મિત્રો, અમે જાહેર મંચ પરથી છાતી ઠોકીને કેમ છું, જે દિવસે આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ ચૈતર વસાવાને રોકશે, જે દિવસે મારા આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે.
નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત Vipul Rathva. સ્વાગત છે તમારું આજના વિડીયોમાં. તો આજે આદિવાસી સ્નેહ મિલનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, ત્યાં આદિવાસીઓના મસીહા એવા ચૈતરભાઈ વસાવા આવ્યા હતા. તેમનું સ્વાગત ડીજે સાથે ધામધૂમથી રેલી સ્વરૂપે ભીખાપુરા બજારમાંથી સભા સ્થળ ગઢ ગામ સુધી ગયા હતા અને ત્યારબાદ ચૈતર વસાવાએ શું પ્રતિક્રિયા આપી તે આપણે વિડીયો જોવાનું છે. તો ચાલો આપણે વિડીયોને સ્ટાર્ટ કરીએ. ઓકે.
જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનું હતું ભાઈ. મેં જાતિનો દાખલો નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થતે? જોરથી બોલો ભાઈ, ખબર હોય એ લોકો. મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દેતે કે ચૈતરભાઈ તમે ડેડિયાપાડા વિધાનસભા લડો અને મારો આદિવાસીનો દાખલો, જાતિનો દાખલો મેં ફોર્મમાં નહીં જોડું તો મારું ફોર્મ પાસ થવાનું હતું? નહોતું થવાનું ને? એટલે જ કેમ છું, મારા આદિવાસીના દાખલા પરથી ધારાસભ્ય બન્યા છે ત્યારે જ અમે સમાજનું બોલીએ છીએ ને ત્યારે જ આખું ગુજરાત આજે ચૈતર વસાવાને ઓળખે છે. મિત્રો, અમે જાહેર મંચ પરથી છાતી ઠોકીને કેમ છું, જે દિવસે આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ ચૈતર વસાવાને રોકશે, જે દિવસે મારા આદિવાસી સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા ચૈતર વસાવા ઉતારી દેશે. તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે. અહીંયા ગ્રામ સેવકની, ટીડીઓની, મામલતદારની ભરતી થાય, બધા લોકો બહારથી આવે. અહીંયા એક બીડ ગાર્ડની બી પણ ભરતી થાય છે, એ બીડ ગાર્ડો પણ બધા બહારથી આવે. આવે છે કે નથી આવતા? જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાથ છે, હેજડો છે, મોવડો છે કે ખાકરો છે, તો પણ એ લોકો લાગી જાય છે. તો શું આપણા છોકરાઓ નહીં લાગે? આપણા છોકરાઓ કાબિલ નથી? છે, પણ કેમ નથી લાગતા? કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી. એટલા માટે કેમ છો, આપણે બધા એક થઈને આગળ આવવું પડશે, તે દિવસે આદિવાસી સમાજ એક થશે. મિત્રો, અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું, ભાઈ તમારો આ ભણવાનો સમય છે, ભણો સાના માના, બરાબર છે, ભણો, તમારું કેરિયર બનાવો, તમારી યુવા શક્તિનો તમારો જોમ, જુસ્સો, સાહસનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે, માત્ર હારા હારા આઈફોનના મોબાઈલ લઈ માંગવાથી, હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે, પાર્ટીઓ કરે, બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી ડીજે મંગાવે છે, આખી રાત નાચે તો પણ થાકે નહીં. કીધું ને આગળ ભાઈએ. મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું, કઈ વાંધો નહીં, નાચો પણ, રમો પણ, બધું જ જોઈએ છે, બધું જ કરો, પણ આ સમય તમારો ભણવાનો છે એટલે ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો. અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે, છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે. છોકરાઓ કેટીએમ આર વન લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે, આપી દો. એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલમાં નથી. ઘણા પાર્ટીઓ કરે, ઘણા બેન્ટોમાં જાય, ઘણા રેસ કરે, ઘણી પાર્ટીઓ કરે, હરીફાઈ કરે ને કેટલાય તો ચાર ધામના યાત્રાએ નીકળી જાય પંદર પંદર દાડા પદયાત્રાઓમાં. તો યુવાનોને કેમ છું, તમારો સમય આજે ભણવાનો છે, પદયાત્રાનો નથી. તમે ચાર ધામે જતા હશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિના લોકો પદયાત્રામાં આવે છે. આપણા જ લોકો બધા પંદર વીસ વીસ દાડે પદયાત્રામાં ફરો છો ભાઈ. એ સમય તમારો નથી, તમારે ભણવાનો છે, તો ભણો. અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે, એમને પણ વિનંતી કરું છું. હું અનેક રાજ્યોમાં ફરું છું, હું મહારાષ્ટ્ર હોય, એટલા માટે જ હું કેમ છું, આપણા વિસ્તારમાં દારૂ, ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે. એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે. ત્યારે મિત્રો, તમામ વડીલો અને નોકરિયાત વર્ગ હોય કે યુવાન હોય, તમારે પોતપોતાએ બધાએ પોતાની નૈતિક જવાબદારી સંભાળવાની છે. ઘણા અહીંયા સરપંચ મિત્રો પણ હશે, એમને પણ વિનંતી કરું છું, તમારા ગામમાં તમારાથી શું થઈ શકે? આજના દિવસે અહીંયા સ્નેહ મિલનમાં આવ્યા છે ત્યારે બધાએ મગજમાં સંકલ્પ કરી લેવાનો છે કે હું મારા ગામ માટે શું કરી શકું, મારા પરિવાર માટે શું કરી શકું. એ નક્કી કરશો ત્યારે જ આપણો ઉદ્ધાર થવાનો છે. ઘણા આપણા લોકો માનતા હોય મગજમાં, હું તો ગરીબ છું, હું તો નાનો છું, મારાથી નહીં થાય, હું આદિવાસી છું, હું કઈ રીતના કરી શકું, કઈ રીતના ભણી શકું, કઈ રીતના ડોક્ટર બનીશ, કઈ રીતના વકીલ બનીશ, કેવી રીતના પીએસઆઈ ની પરીક્ષા પાસ કરીશ. નહીં, તમારે મગજમાં ગાંઠ બાંધી લેવી પડશે કે મારે પોલીસ બનવું છે તો તમારે મહેનત કરવી પડશે, મારે શિક્ષક બનવું છે તો મહેનત કરવી પડશે, તમારે ડોક્ટર બનવું છે તો મહેનત કરવી પડશે ને એ રીતે તમારે આગળ વધવું પડશે. મિત્રો, સમસ્યાઓ તો આ વિસ્તારમાં ઘણી છે.
આજે આપણું તમારું ને અમારું જે થોડું ઘણું બચ્યું છે, જંગલ જ ખાલી બચેલું છે. આપણી પાસે થોડી ઘણી જમીનો છે એ જ બચેલી છે. આજે પૂંજીપતિ, ઉદ્યોગપતિઓની નજરો પણ આપણી પર છે. વિચાર કરો તમે, આજે આસામ હોય, છત્તીસગઢ હોય, ઝારખંડ હોય, આજે દેશનું અડધું લશ્કર તો ત્યાં ડ્યુટી પર છે. આદિવાસીઓ સામે સરકારે મૂકવામાં આવેલું છે, કેમ કે ત્યાં નીચે જમીનમાં કોલસો છે, ખનીજો છે, એને કાઢવા માટે આજે ઓડિશા, છત્તીસગઢ અને ઝારખંડમાં દેશનું અડધું લશ્કર ત્યાં આદિવાસી સામે છે. આદિવાસીઓ આપણા જ લશ્કર સામે આજે અહીં રાજ્યોમાં લડી રહ્યા છે. ત્યારે આવનારા વર્ષોમાં પણ આ વિસ્તારમાં જ્યારે ઉદ્યોગપતિઓને આ જમીનો, આ જમીનમાં રહેલા ખનીજોની જરૂર પડશે તો આપણે એક નહીં રહીશું. ત્યારે આપણને પણ પોલીસ, એસઆરપી, આર્મીની સામે લાવીને આપણને પણ આપણને પણ અહીંથી ખદે વગે કરશે. એટલા માટે કેમ છું, જાગવું જરૂરી છે. આજે આ કાર્યક્રમમાં અમે આવ્યા છે ત્યારે વધારે વિશેષ તો નથી કહેતા, અમે રાજકીય માણસ છીએ એટલે વધારે ભાષણ કરીએ, મીડિયાવાળા રાજકીય રીતે છાપી કાઢે. પણ આજના આ કાર્યક્રમમાં જેમણે પણ આયોજન કર્યું છે તમામ લોકોને હું અભિનંદન આપું છું કે આટલા લોકો સમક્ષ અમને અમારા વાત મૂકવાની અમને તક મળી છે.